છે ધ્યાનીની બર્થડેમાં, હે ને? અને રાહુલ ચાચુ પણ આવી ગયા છે. પ્રાંસી, તું રાહુલ ચાચુ જોડે જજે, હો ને?
યાર, બાઈક પર બેજા.
બાઇક પર રાહુલ ચાચુ આવ્યા છે જાવા લઈને. જાવા પર તારે ને રાહુલ ચાચુને જવાનું છે, ઓકે? બા તૈયાર કરી રહ્યા છે પ્રાંસીને. તો આપણે આવી ગયા છે સુવર્ણપુરી ગેટ, એટલે કે આપણા ડિમ્પુબેનના ઘરે. અને હવે અમે જઈએ છીએ ધ્યાનીની
બર્થડેમાં.
તો આપણે ત્યાં જઈને મળીએ. હોટલ દર્શનમાં આવ્યા છે ધ્યાનીની બર્થડેમાં. મારી ધ્યાનીની આવી ગઈ છે કેક.
તમે એક વર્ષમાં ઘણું બધું
આપણા રૂપાબેન રહ્યા છે.
સાચી રીતે આ છે કે બહુ જ ખુશીનો સમય છે અને આપણે કે આના વિશે શું કહી
સાનુ, તારા માસી શું બોલે છે? ધ્યાની રડે છે.
સાઈડમાં હટો કે છે.
હા. ધ્યાની વોચ માટે રડે છે, નાની નાની ધ્યાની. હે બિટ્ટુ?
હા, બસ બસ.
હસી બાજુ બાજુ કર દે દીદી.
અરે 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 અરે, માસી, અરે.
વેરી ગુડ. કોની દીદી છે?
સોહમ.
માં ચોખાની દીદી. આપણી સાથે છે આપણા સાનુના જાનુ માસી.
એક રાઉન્ડ પૂરો કરીને બીજો રાઉન્ડ મારી.
નિશા, કેવું છે જમવાનું?
આ બેન દવાખાનામાંથી 2 દિવસ પહેલા જ આયા છે.
દવાખાનામાંથી એક જ દિવસ, એક જ દિવસ.
એક જ દિવસ પહેલા જ આવ્યા છે અત્યારે.
તો પણ આ આમ કહેવાય, બેનનો પ્રેમ ખેંચી લાવ્યો છે અહીંયા. અહીંયા આપણા મળ્યા ફુવા, દાદા મળ્યા. દાદા, દાદાને હાઈ કર દો, રાધે રાધે કર દો.
અમારા ફોઈ છે, હે ને? અને તારા બા. તો માસાને કહી દઈશું હવે બાય બાય. આપણે જઈશું હવે આપણે ફિયાના ઘરે અને હવે આપણે મળીશું નેક્સ્ટ ટાઈમ.
નેક્સ્ટ બ્લોગમાં. નેક્સ્ટ ટાઈમ કોઈ, I hope કોઈ બર્થડે ઉજવે કાં તો કોઈ એનિવર્સરી ઉજવે તો આપણે મળીશું. બાય કહેતા પહેલા કહી દઉં કે આ સોહમભાઈ બારોટ છે, એ વિડીયો બહુ સરસ બનાવે છે. જેને લઈ જવા હોય એન્કરિંગ કરવા માટે તે લઈ જઈ શકે છે. એમનો ચાર્જ બહુ છે નહીં.
ફ્રી જ છે.
હમણાં ફર્સ્ટ ટ્રાય તમારા માટે ફ્રી છે, સેકન્ડ ટ્રાયમાં જોશે કે કેટલો ચાર્જ લેવો. એટલે જેને બોલાવવા હોય એ આ યુટ્યુબના બ્લોગ પર મેસેજ કરે. હમણાં આની પર નંબર નાખી દેવામાં આવશે, નંબર પર ફોન કરજો. Bye friend.
By.